નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે નમો સરસ્વતી યોજના 2024 વિશે ચર્ચા કરવાના છીએ. ધોરણ 10 અને 12ના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે જે 25,000ની સહાય આપતી યોજના એટલે નમો સરસ્વતી યોજના. આ યોજના હમણાં જ લોન્ચ કરવામાં આવેલી છે, જેનો અમલ 2024થી થઈ રહ્યો છે. આ યોજના અંતર્ગત લાભ કોને મળી શકે, આ યોજના માટે લાભ મેળવવા માટેની પદ્ધતિ શું છે, તેમજ આ યોજનાને લગતી સંપૂર્ણ જાણકારી આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વાત કરીએ નમો સરસ્વતી યોજના જે 2024માં લોન્ચ થયેલી છે. આ યોજનાનો હેતુ એ છે કે ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહમાં એટલે કે સાયન્સ સ્ટ્રીમમાં વિદ્યાર્થીઓ વધુ પ્રમાણમાં પ્રવેશ મેળવે અને સાયન્સનો અભ્યાસ પૂર્ણ કરે તે આ યોજનાનો મહત્ત્વનો હેતુ છે. આગળ જોઈએ તો આ યોજનાનો અમલ 2024-25થી એટલે કે આ જૂન 2024થી જે નવું સત્ર શરૂ થવાનું છે ત્યારથી આ યોજનાનો અમલ થઈ રહ્યો છે. આગળ વાત કરીએ તો આ યોજના માટે અમલીકરણ અધિકારી જે નિયામક શ્રી શાળાઓની કચેરી ગાંધીનગર રહેશે, એટલે કે સંપૂર્ણ યોજનાનો અમલ આ નિયામક શ્રી દ્વારા કરવામાં આવશે. અહીંયા આપણે પાત્રતા વિશે વાત કરીએ તો નમો સરસ્વતી યોજનાનો લાભ કેવી રીતે મળી શકે, તો જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ તેમજ સીબીએસઈ એટલે કે સેન્ટ્રલ બોર્ડ દ્વારા જે માન્યતા પ્રાપ્ત સ્કૂલો છે, એ માન્યતા પ્રાપ્ત સ્કૂલોમાં ધોરણ 10માં 50% કે તેથી વધુ ગુણ પ્રાપ્ત કરેલ હોય અને નીચે મુજબની જે સહાય છે, જે પાત્રતા છે એને આધીન હોય તો સહાય મળવાપાત્ર રહેશે. એટલે કે અહીંયા કહ્યું છે કે રાજ્યની સરકારી અથવા અનુદાનિત માધ્યમિક શાળાઓમાં ધોરણ 10 સુધીનો અભ્યાસ પૂર્ણ કરેલ હોય અને જો ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તો આ સહાય માટે વિદ્યાર્થી એલિજિબલ છે. એટલે કે અહીંયા સ્પષ્ટ કહ્યું છે કે ધોરણ 10માં 50% કે તેથી વધુ માર્ક્સ મેળવવાના રહેશે અને ધોરણ 9 કે 10 વિદ્યાર્થીએ સરકારી અથવા અનુદાનિત માધ્યમિક શાળામાં અભ્યાસ કરેલો હોવો જોઈએ, એટલે કે ગ્રાન્ટેડ અથવા સરકારી શાળામાં અભ્યાસ કરેલો હોય તો, અથવા જો કોઈ વિદ્યાર્થી સ્વનિર્ભર એટલે કે પ્રાઇવેટ સ્કૂલમાં 9-10નો અભ્યાસ કરેલો હોય અને કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોય તો પણ.
આવા વિદ્યાર્થીઓને પણ આ સહાય મળવાપાત્ર રહેશે. અહીંયા વાત કરીએ તો સ્પષ્ટ અહીંયા પાત્રતા એવી છે કે ધોરણ 10માં 50% કે તેથી વધુ માર્ક્સ મેળવી અને જો વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તો એને આ સહાય મળશે. આગળ જોઈએ તો કેટલી સહાય મળવાપાત્ર થશે એની વાત કરીએ તો આ યોજના અંતર્ગત ધોરણ 11 અને ધોરણ 12 મળી કુલ 25,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. એમાં પણ ધોરણ 11 માટે વિદ્યાર્થી દીઠ વાર્ષિક રૂપિયા 10,000 અને ધોરણ 12 માટે વિદ્યાર્થી દીઠ વાર્ષિક રૂપિયા 15,000 મળવાપાત્ર રહેશે. એટલે કે ધોરણ 11માં 10,000 અને ધોરણ 12માં 15,000, એમ કરી ટોટલ 25,000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. અહીંયા સહાય જે છે એ જ્યારે 11મા ધોરણમાં પ્રવેશ લે છે ત્યાંથી દર મહિને 1,000 રૂપિયા મળશે. એમ કરીને કુલ 20,000 સહાય પ્લસ ધોરણ 12 બોર્ડની પરીક્ષા પાસ કરે 5,000 રૂપિયા મળશે. એમ ટોટલ કુલ 25,000ની સહાય વિદ્યાર્થીને મળવાપાત્ર થશે. આગળ વાત કરીએ તો સહાયની ગણતરી આ રીતે થશે: ધોરણ 11માં 10,000 રૂપિયા અને ધોરણ 12માં 15,000 રૂપિયા. સહાય માટે ચૂકવણીની પ્રક્રિયા કેવી રહેશે? તો નિયામક શ્રી શાળાઓની કચેરી દ્વારા વિદ્યાર્થીઓના માતાના ખાતામાં ડીબીટી મારફત સહાય જમા થશે. દર મહિને સહાયની રકમ 10 તારીખ સુધી જમા થઈ જશે. એટલે કે દર મહિને 1,000 રૂપિયા સહાય જમા થશે, એ પણ વિદ્યાર્થીના માતાના ખાતામાં, એટલે કે માતાનું બેંક ખાતું હોવું જરૂરી છે, એમાં સહાય જમા થશે. આ સહાયની જે પ્રક્રિયા છે એમાં વિદ્યાર્થીએ પોતે કંઈ કરવાનું નથી. સ્કૂલો દ્વારા જ સંપૂર્ણ પ્રક્રિયા થશે અને વિદ્યાર્થી માટે આ સહાય, આ યોજના શરૂ થશે. અન્ય બાબતો જોઈએ તો આ સહાય માટે બીજી એ પણ મહત્ત્વની બાબત છે કે 80% હાજરી વિદ્યાર્થીની દર માસે જળવાવી જોઈએ. જો 80% હાજરી જે માસ દરમિયાન નહીં હોય તે માસની સહાય વિદ્યાર્થી પાસેથી પરત લેવામાં આવશે. જો વિદ્યાર્થી અધવચ્ચેથી શાળા છોડી દે તો સહાય બંધ થશે અને ચૂકવાયેલી રકમ પણ પરત લેવાની રહેશે. એટલે અહીંયા હાજરીનું ખૂબ જ મહત્ત્વ છે. રેગ્યુલર શાળામાં જવું એ પણ મહત્ત્વનું છે. આગળ વાત કરીએ તો જો રિપીટર વિદ્યાર્થી હોય અને એક કરતાં વધુ વખત સહાય ચૂકવવામાં એને આવશે નહીં, એ ખાસ ધ્યાન રાખવું. અને આ યોજના સાથે અન્ય જે સ્કોલરશીપ યોજના છે એ પણ એનો પણ લાભ મળશે, એ પણ ખાસ જોવું. Thank you.